ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા તેમજ પાલીતાણા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો આજે બપોર સુધી ગરમીનો અસહ્ય બફારો રહ્યો હતો. બપોર બાદ સાંજના 3:30 વાગ્યાથી લઈને 4:30 વાગ્યા દરમિયાન કાળા ડિબાંગ વાદળો વચ્ચે અને શરૂઆતમાં ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ત્યારે આ બાબતે વધુ વાત કરીએ તો તળાજા તાલુકાના દેવળિયા, સાંગાણા, કામરોળ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેવી જ રીતે મહુવા તાલુકાના કોટિયા કળમોદર ગામના ખેડૂત અગ્રણી વહતુભાઈ કામળિયાએ જણાવ્યું હતું કે વાવણી લાયક વરસાદ થયો છે. કોટિયા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જ્યારે પાલીતાણા તાલુકાના સાંજણાસર ગામ વિસ્તારમાં પણ ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિર સાથે થયેલ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે અહીં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વાવણી લાયક વરસાદ થયેલ હોવાનું તેઓએ જણાવ્યું હતું. આ બાબતે તળાજા, મહુવા તેમજ પાલીતાણા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા ધોધમાર વરસાદને લઈને ઠંડક પરસરી વળી હતી.